તમારે મિત્રો યુટ્યુબ ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર કરવાના છે અને તમારે પૂરા થતા નથી, તો તમારે એક હજાર સબસ્ક્રાઈબ કરવાના હોય ને તમારી યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ થવામાં હોય, તમારે બીજા ક્રાઇટેરિયા પૂરા થઈ ગયા હોય અને એક હજાર સબસ્ક્રાઈબર તમારે ઘટતા હોય તો તમારે એ ઘડીકમાં વધતા નથી, તો તમારે એવી ટ્રીક છે મારા આગળ કે તમારે બસો ત્રણસો સબસ્ક્રાઈબર તો તમારે વધી જ જાય છે. રિયલ ટ્રીક જ છે, મારો અનુભવ છે, એ જ તમને તમારી સાથે હું શેર કરું છું. તો કઈ રીતે વધારવાના એ તમારે જોવું હોય સ્ક્રીન સ્ક્રીન રેકોર્ડમાં તો તમારે વિડીયો આખો જોવો પડશે. આખો વિડીયો જોવો તો હું સ્ક્રીન રેકોર્ડમાં તમને સમજાવીશ અને કઈ રીતના તમારે સબસ્ક્રાઈબર મેળવવાના છે. તો વિડીયો આખો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. અને તમારે કોઈ સમસ્યા હોય તો તમે કોમેન્ટ પણ કરી દેજો. અને આ મારો અનુભવ છે એ જ હું તમને તમારી સાથે શેર કરવાનો છું કે મારે એક યુટ્યુબ ચેનલ હતી, એ યુટ્યુબ ચેનલમાં મેં વરસદી કામ કર્યું, પણ એમાં વ્યૂ કે સબસ્ક્રાઈબર કોઈ વસ્તુ વધતી નહીં. સબસ્ક્રાઈબર વધતા દસ પંદર વીસ એમ સબસ્ક્રાઈબર વધે, કોઈ પંદર દીએ વીસ દીએ એમ સબસ્ક્રાઈબર વધતા હતા. અને મેં ખાલી અનુભવ કરવા હાટુ જ ચેનલ બનાવી હતી કે પછી મારે કાયદેસરની ચેનલ બનાવી હતી. એટલે મેં ખાલી અનુભવ પૂરતા જ બે ચેનલ બનાવી હતી. એટલે એક ચેનલ તો મોનોટાઈઝ નથી થઈ, એક ચેનલ થઈ ગઈ છે. એટલે એ ચેનલમાં જે રીતનું કર્યું ને એ જ રીતનું હું તમને આજે સમજાવવાનો હોઉં. બીજું કોઈ યુટ્યુબરની કોઈને તમને કોઈ ખોટી માહિતી નથી દેવાનો, સાચી જ માહિતી તમને દેવાનો છું. અને આ ચેનલમાં તમને સાચી જ માહિતી દેવામાં આવશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. મારો જેટલો અનુભવ છે એટલી જ વસ્તુ હું તમને કહેવાનો હોઉં કે યુટ્યુબ ચેનલમાં તમારે તમારો ક્રાઇટેરિયા પૂરા થઈ ગયા હોય અને એક હજાર સબસ્ક્રાઈબર તમારે કરવાના હોય, ઘડીકમાં થતા ન હોય, તો એ કઈ રીતે થાય એ હું તમને આજે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરીને તમને સમજાવીશ. તો ચાલો આપણે જઈએ સ્ક્રીન રેકોર્ડમાં. તો મિત્રો આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દીધી છે અને હું તમને શીખવવાનો હોઉં કે કઈ રીતે તમારે સબસ્ક્રાઈબર મેળવવાના. તમારે એક હજાર સબસ્ક્રાઈબર કરવાના હોય, તમારે સાતસો આઠસો સબસ્ક્રાઈબર થઈ ગયા હોય અને તમારે બસો ત્રણસો સબસ્ક્રાઈબર ઘટતા હોય તો એ તમારે કઈ રીતે મેળવવાના, તો એ હું તમને શીખવીશ અને ગુજરાતી ભાષામાં જ તમને શીખવીશ અને સ્ટેપ બાય સ્ટેપ તમારે કરતું જવાનું છે. હું જેમ કરું ને એ જ રીતનું તમારે કરવાનું છે. અને આ યુટ્યુબ ખુદ તમને આ દે જે વસ્તુ હું તમને લઈ જવાનો હોઉં ને સ્ક્રીન રેકોર્ડમાં હું તમને બતાવીશ એ વસ્તુ કે યુટ્યુબ ખુદ તમને કહે એમાં તમે પોસ્ટ કરો તમારે ગમે પોસ્ટ કરીને તમારી લિંક એમાં પેસ્ટ કરી શકો. તો હું તો આપણે અહીંયા જઈએ, હાલો હું તમને કહું કઈ જગ્યાએ તમારે જવાનું. તમારે જવાનું યુટ્યુબમાં જ. હું એરા મારી જઈશ સ્ટેપ બાય સ્ટેપ, એ રીતનું તમે કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, એટલે આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. અને મેં જે રીતનું કર્યું ને એ જ રીતનું તમને હું શીખવાડવાનો હોઉં, બીજી કોઈ વસ્તુ એમાં ખોટી નથી, સાચી જ વસ્તુ તમને શીખવવાનો હોઉં. આ રીતનું કરતો કરશો એટલે રિયલમાં તમારે સબસ્ક્રાઈબર વધશે. તો ચાલો આપણે જઈએ યુટ્યુબમાં. તો હાલો યુટ્યુબ આપણે ઓપન કર્યું, યુટ્યુબ ઓપન થઈ ગયું. હવે તમારે જો અહીંયા મારો લોગો છે, જો ખૂણા ઉપર ક્લિક કરું છું, જો ખૂણા ઉપર આ લોગો છે એના ઉપર તમારે ક્લિક કરવાની છે. જો ખૂણા ઉપર આના ઉપર ક્લિક કરી એટલે પછી તમારે જો અહીંયા મારી ચેનલ છે, આ ચેનલ લખેલું ચેનલ જુઓ, જો ચેનલ જુઓ એના ઉપર તમે ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. અહીંથી જો આ રીતનું ખુલશે. અને આ મેં નવી ચેનલ બનાવી છે આપણે ગુજરાતી ભાઈઓ માટે, કે આ રીતનું બધા લોકો પૈસા કમાય છે યુટ્યુબમાંથી. તો આપણે ગુજરાતી ભાઈઓને ન ફાવતું એટલે એના માટે મેં સ્પેશિયલ આ ચેનલ બનાવી છે, નવી જ ચેનલ છે અને સબસ્ક્રાઈબર કરી દેજો, સ્પેશિયલ ગુજરાતી ભાઈઓ માટે જ બનાવી છે. તો તમારે જવાનું છે, જો અહીં કડે હું ક્લિક કરું છું, જો સમુદાયની મુલાકાત લ્યો, એમાં તમારે જવાનું છે. એમાં જાઓ એટલે આ રીતનું ખુલશે. આ રીતનું ખુલ્લું એટલે હવે તમારે જો પેલું રહ્યું ને, પેલું તમારો શું અભિપ્રાય છે એના ઉપર તમારે ક્લિક કરવાની છે. એના ઉપર ક્લિક કરશો એટલે જો આ રીતની પોસ્ટ આવશે. એટલે ગમે તમને સેમ્પલ બતાવવું પડતું, ગમે હું અટાણે અહીં આગળ પોસ્ટ રાખી દઉં છું કે આ પોસ્ટ રાખી દઉં. થોડીક લોડ લે જો આ રીતનું આ રીતનું આવી જાય ને એટલે તમારે જો અહીંયા અહીં લખેલ છે એક મેસેજ લખો, એટલે એમાં તમારે તમારી લિંક જે શેર કરી હોય ને તમારી ચેનલની અથવા તમારા વિડીયોની લિંક તમારે અહીંયા શેર કરી દેવાની છે. અહીંયા આમ રીતનું દબાવશો અને પેસ્ટ કરી દેવાનું એટલે લિંક તમારી અહીંયા શેર થઈ જાય. પછી તમારે અહીંયા પોસ્ટ કરો એના ઉપર ક્લિક કરી દેવાનું એટલે તમારો એ પોસ્ટ થઈ જાય, મારી ચેનલમાં તમારી પોસ્ટ થઈ જાય અને તમારે સબસ્ક્રાઈબર રિયલમાં વધશે. તો આ રીતનું કરો એટલે તમારા પણ સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય, થોડા ઘણા ઘટતા હોય ને એ પૂરા થઈ જાય. અને આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.